સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને અત્યારે તો હું અંબાજીમાં છું ને અંબાજી અત્યારે ફૂલ જોશની અંદર અત્યારે જે ચૂંટણીનો માહોલ છે, આ માહોલની અંદર અત્યારે જે બંને મહિલાઓ ઉમેદવાર છે સરપંચની અંદર અત્યારે ફૂલ જોશની તૈયારીઓ ચાલી રહી છે. અત્યારના જે ઉમેદવારો છે અહીંના સ્થાનિકો સાથે જે તમને હું દ્રશ્ય બતાવીશ ને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે આ સરપંચ જે ઉમેદવાર છે કલ્પનાબેન દવે, એમના દ્વારા વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જે બંને બહેનો છે, ઉમેદવાર છે, તે અત્યારે અહીંના સ્થાનિકો સાથે અત્યારે ખૂબ પ્રચાર પર નીકળ્યા છે. તેમની માંગ અત્યારે તે અહીંના સ્થાનિકો સાથે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો આ દ્રશ્યની અંદર જે બેન છે એ બેન સાથે આપણે વાતચીત કરવાના પ્રયત્ન કરીશું. જે કલ્પનાબેન દવે આપણી સાથે જોડાશે, એમના દ્વારા વાતચીત કરીશું શું કહી રહ્યા છે. હવે જે અગાઉ જે સરપંચ હતા અને આ વખતે જે બેન સરપંચની અંદર જ આવ્યા છે ત્યારે એમની સાથે વાતચીત કરીશું. જ બેન, શું કહેશો, આ વખતે આપ સરપંચની અંદર ઉમેદવાર પર ઊભા છો?
જય અંબે. મારું નામ કલ્પનાબેન હેમંતભાઈ દવે છે. હું અહીંયા સરપંચમાં ઊભી રહી છું, બરાબર. આ બધા બધે અઢાર અઢાર વોર્ડમાં હું ફરી છું. એ અઢારે અઢાર વોર્ડમાં બધી વિકાસ થયો નથી, બધી ગંદકીના ઢગલા પડ્યા છે અને બધા સારો મને પ્રતિસાદ સારો મળ્યો છે. બધાએ કંઈ કહ્યું છે કે અહીંયા ગંદકી વધારે છે અને મેં મેં ખુદે નજરો નજર જોયું છે કે ગંદકી વધારે છે, રોડ રસ્તા તૂટેલા છે, પાણીની વ્યવસ્થા છે નહીં, સ્ટ્રીટ લાઇટ પણ છે નહીં. તો
લોકો પાસે તમે જે અહીંયા પ્રચાર પર ફર્યા છો ત્યારે લોકો પર કેવો પ્રોત્સાહિત મળ્યો આપને લઈને?
હમ લોકો બહુ ઉત્સાહી થયા છે. મને મને જોઈને લોકો ઉત્સાહી થયા છે કે અહીંયા સરપંચ તરીકે જો તમે ચૂંટાશો તો વિકાસ અવશ્ય થશે, એમ અહીંયા પરિવર્તન આવવા પરિવર્તન આવશે એમ કરીને બધી પબ્લિક બહુ ખુશ થઈ ગઈ છે પરિવર્તન આવે એ માટેની. અને ખૂબ મને પ્રતિસાદ સારો મળ્યો છે પબ્લિકથી. પબ્લિકનો સપોર્ટ મને બહુ ફૂલ છે અને પબ્લિક બહુ ખુશ છે.
ને જે આઠ વર્ષ બાદ હવે જે અંબાની અંદર અંબાજીની અંદર જે ચૂંટણી યોજાઈ છે ને જે અગાઉ જે હવે જે આપ ચૂંટાઈને આવશો તો આપ કયા વિકાસના કામો કરશો?
હા, વિકાસના કાર્ય કામમાં પ્રથમ તો અહીંયા પાણીની વ્યવસ્થા નથી, એ પાણીની અમે વ્યવસ્થા કરીશું, ગટર લાઈન કરીશું. પાણી બધા ગટરોમાં ગંદકી બધી બહાર ઉભરાઈને આવે છે એટલે ગટર લાઈનની વ્યવસ્થા કરીશું. રસ્તા રોડ રસ્તા બધા તૂટેલા છે, રોડ રસ્તાની સ્ટ્રીટ લાઇટો છે નહીં, એની વ્યવસ્થા અમે કરીશું. પછી બાળકોના વિકાસ માટે અમે રમતગમતના સાધનો લાવીશું, પ્રોત્સાહન માટે બધું કરીશું. ગૃહિણીઓ માટે બધું અમે ગૃહ ઉદ્યોગો છે કે એમના માટે જે લગતી હોય એ વસ્તુ કરીશું. અને છોકરીઓ છોકરીઓ માટે પણ અમે કંઈક લાવીશું, કંઈક આગળ સરકાર દ્વારા અમે રજૂઆત કરીને અહીંયા અંબાજીમાં કોઈને કોઈ બધી વસ્તુઓ અમે લાવીશું એમના પ્રોત્સાહન માટેની. એટલે મને મને બધા આપો, વોટ આપો, ટેબલને વોટ આપીને જીતાડો. બસ હું આગળ સરકાર દ્વારા સરકારને વિનંતી કરીને અહીંયા બધા બધા રમ બધી વિકાસ થાય એ માટેની બધી રમ બધી વસ્તુઓ હું લાવીશ. પછી અહીંયા
બેન, અહીંયા જે આવાસ યોજના માટે હવે કેવા કેવા બેન તમે લાભ આપશો?
આવાસ યોજના માટે હવે જે દબાણો છે એના માટે અમે આગળ રજૂઆત કરીશું અને ના તો કોઈના ગરીબોના ઘર ના તૂટે એ માટેની અમે આગળ રજૂઆત કરીને એમના તૂટવા નહીં દઈએ એ માટેનો બધો પ્રયાસ કરીશું. અમે સરકાર સાથે પણ લડત આપીશું અને બધાના ઘર સુરક્ષિત રહે એ માટે અમે બધી યોજના કરીશું. બધા પ્રયત્નો ચાલુ રાખીશું અમારા. અને બધા બાળકો માટે તો અમે બહુ કરવા માંગીએ છીએ. ગૃહિણીઓ જે ઘરમાં છે એમને અમે બહાર લાવીને એમને બધું એમને કામ આપીએ છીએ. અહીંયા આગળ બધા એમ કહે છે કે ગૃહિણી માટે કશું છે નહીં, ગૃહિણી બધા ઘરમાં કશું કામ મળતું નથી ગૃહિણીને, એટલે અમારે એમને બહાર લાવીને એમના માટે પણ બધું બધું કરવું છે. એ માટે મને બધા અંબાજી ગામને મારે બહુ વિકસિત કરવું છે અને મને બધા સપોર્ટની બહુ જરૂર છે અને મને બધી પબ્લિક સપોર્ટ કરે છે, મને બહુ માન આપે છે અને મારે અહીંયા વિકાસ કરવો છે અને બધાની વોટની જરૂર છે. મને વોટ આપીને જીતાડો, બસ એ જ મારી બધા અંબાજી ગામવાળાને પ્રાર્થના છે. મારા જય અંબે.
તો આપ જોઈ શકો છો, આ હતા ઉમેદવાર જે કલ્પનાબેન દવે. તો અત્યારે જે શિક્ષિત અને યુવા અને નીડર જે કલ્પનાબેન દવે અત્યારે કહી રહ્યા છે કે હું દરેક જે લોકોના હિતને લઈને દરેક વિકાસના કામો કરીશ. તો હજી પણ અમે ગ્રાઉન્ડ ઉપર છીએ, તમને દરેક આવા એપિસોડ તમને આપતા રહીશું. મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.